કરીને Maharana Pratap નો જન્મદિવસ છે અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે, શું કહેશો?
હિન્દુસ્તાનના પ્રથમ હિન્દુઆ સૂરજ અને સૌથી પ્રથમ જેમણે હિન્દુ સમાજ માટે દેશમાં લડાઈ લડેલી, અકબરનો એક જ શબ્દ હતો કે મહારાણા તું મારી ગુલામી સ્વીકાર કરી લે, પણ મહારાણા પ્રતાપે એ શબ્દને વખોડીને અકબરની વિરાટ સેના સામે હિન્દુ ધર્મની રક્ષા માટે આજીવન યુદ્ધ લડ્યો. આજે મહારાણા પ્રતાપની 484મી જન્મ jayanti છે, એટલે હું આખા દેશવાસીઓને અને ગુજરાતના અને કર્ણાવતી નગરના સનાતન ધર્મમાં માનનારા, હિન્દુ સંસ્કૃતિમાં માનનારા અને હિન્દુ ધર્મમાં માનનારા સૌ લોકોને હાર્દિક અભિનંદન, ખૂબ ખૂબ બધાઈ આપું છું.
ખાસ કરીને Maharana Pratap ની બહાદુરી આજે વિશ્વ વિખ્યાત છે, ત્યારે આપના યુવાનોમાં આપનામાં કેવો એમની લાગણી અથવા એમનો જે માહોલ છે એ છોડે છે?
Maharana Pratap જ્યારે 15-16 વર્ષના હતા ત્યારથી એમના પિતાશ્રી ઉદયસિંહજીએ મુગલોની સામે લડવાની શરૂઆત કરી હતી. તો બચપનથી મહારાણા પ્રતાપે કઈ રીતે યુદ્ધ લડવું એની ટ્રેનિંગ એમને એના ફાધર થ્રુ મળી હતી. અને મુગલોએ જ્યારે જ્યારે અટેક કર્યો, ઉદયસિંહજી લડ્યા. ઉદયસિંહજી પછી મહારાણા પ્રતાપે જ્યારે અકબરે ચિત્તોડ ઉપર હુમલો કર્યો અને અકબરનો એક જ વિધાન હતો કે ભાઈ અમે તમારું શાસન લઈશું નહીં, પણ તમે માત્ર આટલું કહી દો કે અમે તમારે આધીન છીએ. પણ મહારાણા પ્રતાપે એના પેલા આમંત્રણને અસ્વીકાર કરીને એની સામે લડવામાં એને માત્ર 5000ની ફૌજ Maharana Pratap પાસે હતી અને સામે લાખોની સંખ્યાના સૈનિકો હતા. Maharana Pratap તોપ સાથે આધુનિક હથિયારો હતા, પણ Maharana Pratap આજીવન એમની તાકાતથી એમની જે ટીમ હતી એમાં ભીલો હતા, આદિવાસીઓ હતા, વાણિયા હતા, 36 કોમના લોકો એમની જોડે હતા. એમની જોડે એમને છાપામાર પદ્ધતિ, હલ્દીઘાટીનો યુદ્ધ અને 35 વર્ષ સુધી 35 લડાઈઓ, એ જમાનામાં એક એક લડાઈ 6-6 મહિના 8-8 મહિના ચાલતી હતી. ત્યારે એમની તાકાત ઉપર, એમના શૌર્ય ઉપર લડાઈ લડીને આજીવન અકબરની સામે લડતા રહ્યા અને લડતા લડતા શહીદ થયા, પણ કોઈ દિવસ અકબરની આધીનતા સ્વીકાર ના કરી.
આજે શોભાયાત્રામાં કયા આગેવાનો ખાસ કરીને આજે આવી રહ્યા છે?
આજે સમગ્ર કર્ણાવતીના હિન્દુ ધર્મમાં માનનારા, સનાતન ધર્મમાં માનનારા સૌ આગેવાનો, 36 કોમના બધાને હાર્દિક આમંત્રણ છે અને સૌ લોકો આજે મોટી સંખ્યામાં અહીં આવ્યા છે. સવારે બી લોકો આવ્યા હતા, અત્યારે આ શોભાયાત્રા છે. અહીંયા અમારા સાંસદો આવવાના છે, શહેરના અધ્યક્ષ આવવાના છે, સામાજિક આગેવાનો આવવાના છે અને સૌ ધર્મના ધર્મગુરુ બી આવવાના છે. અને આ શોભાયાત્રા જે પાછલા 5 વર્ષથી કોરોના કારણે અમે સ્થગિત કરી હતી, આજે પુનઃ આને ચાલુ કરવામાં આવી હતી.